પંચાયતના બાર સભ્યોમાંથી અગિયાર સભ્યો સાથે તેઓની અગિયારસો અડસઠ કરતા વધારે મતોથી સરપંચ પદે જીત થઈ છેલ્લા દોઢ બે વર્ષથી પંચાયતનું કાર્યભાર વહીવટદાર ચલાવતા હતા આખરે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ અને સરપંચશ્રીના હાથમાં ગ્રામ પંચાયતનો વહીવટ આવ્યો દોઢ વર્ષના પેન્ડિંગ કામો સરપંચશ્રીએ ખાતરી આપી કે તેઓ પ્રથમ તબક્કે જ પૂર્ણ કરશે પ્રથમ વાર કરચિયા ગ્રામ પંચાયત આખી બોડી સાથે બેઠી છે 22 વર્ષના શીતલબેન રૈજીભાઈ માડી શીતલબેન રૈજીભાઈ માડીએ કરચિયા પંચાયતનો ચાર્જ લઈ લીધો છે ખૂબ સરપંચ તરીકે મારી પોતાની ઉદયકુમાર ઇન્દુભાઈ પટેલની પંચાયતના સભ્યોએ બિનહરીફ નિમણૂક કરી છે હવે આગળ ગામના તમામ યુવાઓ અને જે વડીલો જે ગામનું હિત ઈચ્છે છે એ તમામને સાથે રાખીને જે ગામના પડતર પ્રશ્નો છે ડ્રેનેજના પાણીના

સૌપ્રથમ તમારી પ્રાથમિકતા સુલેષ સપન છે કેવા પાણી સફાઈ અને કામો એ બધી અમારે જો અમને થાય કે નાની ઉપરના સરપંચ અને સરપંચ ઉદયભાઈ

અને ઘણા વર્ષો પછી આ ડેપ્યુટી સરપંચ બી બિનહારી થયા છે અને બાવીસ વર્ષના યુવા સરપંચ આ પહેલી વાર આવ્યા છે આપનું શુભ નામ કમલેશભાઈ પરસોત્તમભાઈ પટેલ સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ